આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર અને જિલ્લામાં પ્રથમવાર વાલ્મીકી સમાજના સંતો, મહંતો, સામાજિક કાર્યકર્તાઓ, સમાજના વડીલો તેમજ લગ્ન ઈચ્છુક દીકરા દીકરીઓ અને માતા પિતાની હાજરીમાં જ Gujarat વાલ્મીકી સંગઠન દ્વારા પસંદગી પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું. 28મી તારીખે જ જ્યારે રવિવાર હોય ત્યારે શહેરના આંબેડકર ભવન અલકાપુરી ખાતે જ આ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં જે દીકરા દીકરીઓ છે પોતાના યોગ્ય પાર્ટનર સરળતાથી મળી રહે તે અંતર્ગત આ એક ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરમાં જ્યારે આવા કાર્યક્રમો થતા હોય તે સરાહનીય બાબત કહેવાય, કારણ કે જે દીકરા દીકરીઓ છે તેઓની લાગણી વ્યક્ત કરીને જ આવા કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. વાલ્મીકી સમાજમાં આવા કાર્યક્રમો મદંશે જોવા મળી રહ્યા છે. આ જ કાર્યક્રમમાં Vadodara શહેરના પૂર્વ મેયર અને હાલ અત્યારે જે લોકસભા ઇલેક્શન સુરત શહેરના પ્રભારી તરીકે જેમની નિમણૂક કરવામાં આવી છે તેવા સુનિલભાઈ સોલંકી, Gujarat વાલ્મીકી સંગઠનના પ્રમુખ, પ્રદેશ પ્રમુખ લાલજીભાઈ ભગત, Gujarat સંત સમિતિના પ્રદેશ પ્રમુખ દયાલદાસ સાહેબ, સંત સમિતિના ઉપપ્રમુખ આયશી વાઘેલા અને અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. 10થી 15 જેટલા યુગલો લગ્નગ્રંથિમાં જોડાય તેવા એક હેતુથી અને તેઓનો સાથ અને સહકાર મળી રહે તે અંતર્ગત આ એક ખૂબ સુંદર કાર્યક્રમ કરવામાં આવ્યો. આ પ્રોગ્રામમાં ટ્રસ્ટના માધ્યમથી જ યોજાશે, ત્યારે ટ્રસ્ટના મુખ્ય પ્રભારી દીપકભાઈ સોલંકી, સંગઠન પ્રભારી જીતેન્દ્રભાઈ સોલંકી, પ્રમુખ પ્રવીણભાઈ સોલંકી તેમજ મહામંત્રી મહેશભાઈ વાઘેલા અને મહિલા પ્રમુખ સુનીતાબેન સોલંકી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
વાલ્મીકી જીવનસાથી ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રથમ પરિચય પસંદગી મેળો હતો, જે સંચાલિત Gujarat વાલ્મીકી સંગઠનથી ચાલી રહ્યો છે. આજરોજ આ પ્રસંગના અનુરૂપમાં દીકરા દીકરીઓના માતા પિતાઓ, સમાજના આગેવાનો, સમાજના સંતો, મહંતો અને વડીલોની આગેવાનીની અંદર આ દીકરા દીકરીઓની પસંદગી પરિચય મેળાનો પ્રથમ આયોજન હતું. આ પ્રથમ આયોજનની અંદર ટ્રસ્ટને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. ટ્રસ્ટની અંદર જે દીકરા દીકરીનો આપણે પસંદગી પરિચય મેળો હતો એની અંદર 100થી 150 લોકોએ જેણે ભાગ લીધો હતો, તેમાંથી 5 જોડા આજે અહીંયાથી બનીને નીકળ્યા છે. આવનાર સમયમાં પણ આ ટ્રસ્ટ સમાજલક્ષી કામ કરી અને સમાજને ઉજાગર કરવાના તમામ પ્રયત્નો આગળ આવશે. અને સમાજના સૌને એક નમ્ર અરજ સાથે કહું છું કે સૌ સાથે આવો, સમાજને મળીને એક નવી દિશા તરફ લઈ જવાનો આપણે પ્રયત્ન કરીએ. જય હિન્દ, જય ભારત. મારું નામ દીપક સોલંકી, સૂચિત જીવનસાથી ચેરિટેબલ ટ્રસ્ટ પ્રભારી.
Gujarat વાલ્મીકી સંગઠન દ્વારા પસંદગી મેળોનો કાર્યક્રમ આજે ટ્રસ્ટીના તમામ યુવાનો દ્વારા રાખવામાં આવ્યો છે. એમાં પસંદગી મેળાની અંદર સંતો, મહંતો, સામાજિક કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમ સુંદર રીતે કાર્યક્રમ થયો છે. અને આ કાર્યક્રમની જ્યારે પસંદગી મેળાની અંદર સંતોએ આશીર્વાદ આપ્યા છે કે જેમ રામ સીતાની જોડું હોય, જે બાબા સાહેબનું જેમ જોડું હોય, તેવા આશીર્વાદ આ કાર્યક્રમમાં આપવામાં આવ્યા છે.
આશરે કેટલા જણા જોડાએ ભાગ લીધો હશે?
લગભગ 125, 150 માણસોએ ભાગ લીધો છે.
આપનું શુભ નામ?
મારું નામ છે લાલજી ભગત, Gujarat વાલ્મીકી સંગઠન અધ્યક્ષ.